તો રાજકોટ અગ્નિકાંડ બાદ ભરૂચના જંબુસરમાં કાર્યવાહી કરવામાં આવી. એક શાળા, બે હોટલ અને ત્રણ ગેસ્ટ હાઉસ સીલ કરાયા. જંબુસરની પ્રખ્યાત બ્રાઇટ લાઇન શાળા સીલ કરાઈ. ફાયર સેફ્ટીના અભાવને લઈ પ્રશાસને કાર્યવાહી કરી છે. તો રાજકોટ અગ્નિકાંડ બાદ એક બાદ એક જગ્યા ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. સીલિંગની સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ભરૂચના જંબુસરમાં કાર્યવાહી કરાઈ. એક શાળા, બે હોટલ અને ત્રણ ગેસ્ટ હાઉસ સીલ કરાયા.
અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે.